જાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. હા, તમે સિંહણના દૂધડા પીધા છે, એ તમે માથાએ દાનમાં દીધા, એ તમે સિંહણના દૂધડા પીધા છે, તમે માથાએ દાનમાં દીધા છે. હે તમે ખણખણતી યુદ્ધની જાગો ભારતનું ભાવિ તમે. જાગો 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 જુવાનો, હવે જાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ. આહા, તમે પોરસ પ્રતાપને શિવાજી, તમે વિક્રમ અશોકને સંભાજી. આ ખરેખર બાપા વયસમાં જે ડોલ લઈને પાણી કયું ના પીરાવે, એમાંય સખત માતાજી જ પાણી પૂરું પાડતી લાગે ખરેખર. એને તાળીએ જ બધાય કયું ના લોટા ભરી ભરીને પીવરાવે. હું જોઉં ડોલ ખૂટતી જ નથી. ખરેખર આ શ્રદ્ધાનો વિષય છે. હા હા, એટલે બધાની ફરમાઈશો ધીરે ધીરે જેમ વખત આવતો જાય એમ આવતું જાય. પણ પણ દેખીતા લાગે દીપડા, આ દુનિયામાં જે દેખતા લાગે દીપડા, પણ જેના હૈયા હરણ ના હોય ઈ તરવાર બાંધે તો એ કોઈ દી મરે કે મારે નહીં માનડા. અને મારે એકાદ બે પ્રસંગ કેવા, આટલી સંખ્યામાં બધા મળ્યા હોય તો અમને એમ થાય કે એકાદી વાત માતાઓ બહેનો સુધી પહોંચે, યુવાનો સુધી પહોંચે, વડીલો સુધી પહોંચે. પણ થોડું દુહાસંદ અમારું આ સાહિત્ય અઘરું છે, આ તો આપણો ડાયરો અહીંયા વાંધો ન આવે. આમ બહાર એક જગ્યાએ હું આવી રીતે દુહાસન હાથ હાથ આઠ મિનિટ ખાલી ધબધબાટી બોલે ને આઠક મિનિટ, તો શેઠ ઊભા થઈ ગયા પરસેવે રેપ જે. મેં કીધું શેઠ કેમ મજા ન હોય? મને કે એકચ્યુઅલી મજા તો બહુ આવે, પણ આવડો બધો અવાજ કોઈ દી સાંભળ્યો ન હોય તો મારું બીપી વધી ગયું કે તમે પોચું પોચું બોલો. મેં કીધું હવે પોચું પોચું તો આમાં અમારે શું બોલવું એમ. પણ કેટલા ઇતિહાસકારો, વિદેશથી આવેલા ઇતિહાસકારોએ કીધું છે કે જ્યારે ચારણની જબાન ઉપર જગદંબાના જ્યારે ગીતો આવે અને વીરસના જ્યારે છંદો આવે અને ત્યારે ક્ષત્રિયો માથા પડી ગયા પછી પણ હાથમાં તરવાર લઈને યુદ્ધના મેદાનમાં લડ્યા છે, એના માથા પડે તો એને ખબર નથી રહેતી. એવી અનેક કથાઓ છે. હા હા, સુણસર ગામના આર્મી અને પોલીસમાં બધા બધા યુવાનો છે, એ બધા યુવાનો પોલીસ અને આર્મીમાં લાઈવ જોઈ રહ્યા છે, એને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. આ આ બધા આપણો જે દેશની સુરક્ષા દળ મજબૂત હોય ને એ દેશ જ આગળ, એમાં શાંતિ સ્થાપી શકે ને એ દેશ જ આગળ જઈ શકે. એટલે હું મને ફરમાઈશ પણ છે અને મને ગમે પણ છે. એટલે સપાખરા હમણાં શરૂઆતમાં દીકરીઓ જ્યારે બેનું રાસને જ્યારે રમતી હતી તરવારથી ત્યારે થોડી ઝલક આવેલી, એ તો આવશે. પધારો પધારો, મહેમાનો ખૂબ આવ્યા છે, બધાય મહેમાનોનું અહીંથી આપણે સ્વાગત કરીએ છીએ. પણ હે જગદંબા, હે શક્તિ ઝાલા પરિવારની જોગમાયા, માં શકત, માં મરમરા, અહીંયા જેટલા આવ્યા છે આ પટાંગણની માલિકો, આ સુણસર ગામના પાદરમાં આજે જ્યાં સુધી આ અવાજ આપણો જાય છે, બધાય જે આવ્યા છે એ બધા ઉપર કૃપાનો વરસાદ એવો વરહાવજે. અને મા શક્તિની પાસે આપણે એટલું માંગી કે હે મા શક્તિ, હે મા મરમરા, આ બધાય વતી હું માંગુ છું કે પૈસો તો અમારી લાયકાત હોય તો દેજે, ના નથી, પૈસો ખૂબ કમાવો જોઈએ, પણ પૈસો અમારી લાયકાત હોય તો દેજે માં. જાજા બધા બંગલાન ગાડીઓ અમારી લાયકાત હોય તો દેજે, પણ આ બધાય બેઠા એના વતી કહું છું, અમારા કુળની આબરૂ કાયમના માટે હાંચવી લેજે, એનાથી મોટું જગતના ચોકમાં બીજું કાંઈ ન હોય. લાજ રખ તો જીવ રખ, લાજવીણ જીવ મરેખ, સાયા માગું તું કને દોનુંય ભેળા રખ.
ઇજ્જત અને આબરૂ, મારો પરિવાર, હગા વાલા, મિત્રતા, મને સારા મિત્રો મળે અને આનંદથી અમે જીવી જઈએ એવી જગદંબાને આપણે જોગમાયાને પ્રાર્થના કરવી છે. અને કૃપાનો વરસાદ માતાજી વરહાવતી રહીએ એવી એની પાસે, જગદંબાની પાસે, જોગમાયાની પાસે આપણે પ્રાર્થના કરીએ. તો સપાખરાની માલિકો આપણે જો કેવું હોય, હા હા કાંઈ વાંધો નહીં, કહી દઉં કહી દઉં. વાઘેલા મયુરસિંહ સુરભા રૂપપુર છે, રૂપપુર, રૂપપુરાથી વાઘેલા મથુરસિંહ સુરભા જ્યાં હોય ત્યાંથી અહીંયા સ્ટેજે આવે, એમને અહીં સ્ટેજે બોલાવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે આ સપાખરામાં કહે છે, ચડ્યા નસાટી વાદળના કાળા ધોવળા ગંબારે શોકે તજ પોતો રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંપાર તાતો પ્રખંડેરા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા પ્રખંડેરા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી ઊંટ વાળા કાળા મંડાણા હિલોળ તાતો નગા વાળા થઈ ગયા ગાળા નદી નાળા ફાડી નાખ્યા અળા માથે જળા દળા ફેલી અંગ તોળ. જય હો. અળા માથે દળા દળા ફેલી અંગ તોળતા તો હદાવાળા માહે પાળા સરિતા જોરમાં હાલે પાણીવાળા ખળકારા એક તારા પાડતા તો લોઢરા ઘૂઘવા જાણે ગીતડા જકોળા રાજે વાદો સાગરા મંડપે હાલ્યા જાનરા સમાટ ગન સોઈ જશે ચાળ બાંધી મંડાણા ધરાકા સમ અવની હરકી થાટ થાટા એક વાર ગન રાખસી ઘાટરા લોટ ગલોટા મારવા લાગ્યા લોટા પોટા થાવા લાગ્યા બધા લારો લા. આહા આહા. एक काल रात्रि है कल्याणी तेरी जोड़ धरा पर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं है। काल रात्रि है कल्याणी तेरी जोड़ धरा पर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं, मेरी माँ के बराबर कोई। आहा। ओ माई मेरी क्या फिक्र तुझे क्यों आंख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूं मैं और चांद हमेशा रहता है। जय हो। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रखवाले। હા હા હા. મિત્રો, મારા તમારા માટે માં ભારતીનું રક્ષણ કરતા આપણા દેશના યુવાનો સેનામાં જે ઊભા હોય છે ને, એ એક નક્કી કરીને જાતા હોય છે કે કાં તો હું તિરંગો આકાશ આભા મંડળની માલિકો લહેરાવીને આવીશ અને કાં તિરંગામાં લપેટાઈને આવીશ, બાકી માં ભારતીય પાછો નહીં વળું કોઈ દી, મારા છેલ્લું બૂંદ છે ને લોહીનું શરીરમાં ત્યાં સુધી. અને હમણાં આપણા ઉત્તર ગુજરાતનો પરમાર યુવાન, નામ હું ભૂલી ગયો, હા હરીશસિંહ, તમે વિચાર કરો, શરીરની માલિકો ગોળીયું ન ગણાય, ગોળીયું કેટલી લાગી તમે વિચાર તો કરો. આ આ હામી છાતીએ જે ગોળીયું ખાય અને માં ભારત, અને એટલે હું મારા પ્રોગ્રામમાં કેટલી વાર કીધું, યુવાનો મને સાંભળતા હોય છે એને ખબર છે, થોડુંક અઘરું હોય છે મારે, કારણ કે સાચું ઘી જે ખાતા હોય એને જ દેવાય. કોઈ દી સાચું ઘી ન ખાધું હોય એને એક ગ્લાસ ઘી પાઈ દો ને સાચું ઘી, તો ડોક્ટરને આવતા વાર લાગે ત્યાં પ્રોગ્રામ પૂરો થાય. એટલે આ થોડુંક સાચું ઘી છે, અઘરું છે, મને ખબર છે, પણ હું મનોરંજનનો કલાકાર નથી મેં કીધું એમ, પણ મારે જે વાતો આપને કહેવી છે, જિંદગીમાં કોક દીક તમને ક્યાંક કોઈ કોઈ પણ જિંદગીના વળાંકમાં તમને કાયમ આવી છે એ પાકું. મારા પ્રોગ્રામમાં કાયમ કહું છું, તમે ગામડે રહેતા હો, તમારા ગામનો એકાદો યુવાન સરહદની માથે હોય, સેનામાં હોય, તો એ જુવાનની બેન, એની માં કે એની પત્ની તમને હામી મળે, એને બે હાથ જોડીને માથું નમાવીશો ને તો માં મરમરા માં શક્તિ અને ભગવાન કૃષ્ણ કનૈયો રાજી થાય, બહુ એ વાત પાકી છે. અને બેન દીકરી એના પોરહ ઉપર જીવી જાય કે મારો ધણી અથવા મારો દીકરો અથવા મારો ભાઈ સેનામાં છે ને એટલે આ ગામ મને નમે છે, એના પોરહ ઉપર જીવી જાય. પણ ક્યાંક ક્યાંક એવા પણ કામ, ક્યાંક ક્યાંક અમુક એવા રાક્ષસો હોય છે ગામડાઓમાં કે શહેરમાં ક્યાંય પણ, ત્યાં એવી ઘટનાઓ બને છે કે સેનામાં યુવાન સરહદ માથે દેશનું રક્ષણ કરતો હોય અને અહીંયા એની પત્ની કે એની બેન ઉપર ઘણા નજર બગાડતા હોય છે, એની તો પેઢીઓ નાશ થઈ જાય, એ વાત પાકી છે, એની એની પેઢીઓ નાશ થઈ જાય. આવી.